યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે એક નવી રેસિપી સાથે. તો આપણે બનાવીએ છીએ ગુજરાતી સ્પેશિયલ ભજીયા, મેથીના ભજીયા બનાવીએ છીએ. તે માટે આપણે બધા જ લીલા મસાલા એકદમ સરસ સુધારી અને રેડી કરી લીધા છે. તો હવે લીલા મસાલામાં જોઈએ ને તો બધા જ મસાલા આપણા રેડી થઈ ગયા છે. લીધી છે મેથી, લીધી છે સુધારીને એકદમ સરસ, ધાણા ભાજી લીધી છે, લીલી ડુંગળી લીધી છે, પાન સાથે જ એકદમ સરસ સુધારી લીધી છે ને મરચાં આપણે મોરા અને તીખા લીધા છે. મોરા મરચાંનો સ્વાદ વધારવા માટે એટલે વધારે લીધા છે ને જેટલું તીખું કરવું હોય ભજીયું તમારે એટલા તમે લીલા મરચાં લઈ શકો છો. હવે લીધા છે લીંબુ ને સાજીના ફૂલ લીધા છે. હવે લઈ લીધી છે કાથરોટને એમાં આપણે બધા જ લીલા મસાલા એકદમ સરસ સુધારેલા એડ કરી દીધા છે ને એકદમ સરસ કરી લેશું હાથ વડે મિક્સ. તો લીલા મસાલાથી ભરપૂર મેથીના ભજીયા એકદમ મસ્ત બને છે આપણા. તો આપણે કાથરોટમાં મસાલા એડ કરી દીધા છે, એમાં નાખશું સ્વાદ અનુસાર નમક. સૌપ્રથમ તો નમક એડ કરી દીધો છે ને હવે નાખશું આપણે સાજીના ફૂલ. સાજીના ફૂલ નાખવાથી તમારું ભજીયું છે ને એકદમ સરસ પોચું રૂ જેવું બને છે ને ઉપસીને દડા જેવું થાય છે ભજીયું આપણું. હવે નાખશું આપણે લીંબુ. આ રીતે બનાવશો ને તમે ભજીયાની રેસિપી તો પોચા રૂ જેવા જારીદાર અને એકદમ મસ્ત બનશે સ્વાદિષ્ટ ભજીયા. તમે એકવાર બનાવશો ને તો વારંવાર બનાવશો. તો આપણે લીંબુ એડ કરી દીધું છે ને હવે નાખશું આપણે ચણાનો લોટ. આપણે બધો મસાલો એડ કરી દીધો છે. આ સિવાય બહારનો કોઈ પણ જાતનો મસાલો આપણે નાખવાનો નથી. હવે આપણે લોટ એડ કરી દઈશું. ચણાનો લોટ લીધો છે, વેસણ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલમાં નવા આવ્યા હોય ને તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અવનવા સ્વાદ તમને મળતા રહીએ. તો આપણો લોટ નાખી દીધો છે ચણાનો. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું ને આપણો લોટ છે ને એકદમ સરસ ક્વોન્ટિટી આવી જાય ને ત્યાં સુધી આપણે મિક્સ કરી લેશું હાથ વડે એકદમ સરસ. તો લોટમાં આપણે થોડું થોડું જ પાણી એડ કરતા જઈશું ને હાથ વડે એકદમ સરસ મિક્સ કરતા જઈશું, જેથી આપણે લોટનો અંદાજો આવતો જાય કે આપણો લોટ એકદમ સરસ મીડિયમ જ બાંધવાનો છે, ભજીયાનો મિક્સ કરવાનો છે. બહુ ઢીલું પણ નહીં ને એકદમ કડક પણ નહીં, આપણે મીડિયમ જ લોટ બાંધવાનો છે. એટલે થોડું થોડું પાણી એડ કરતા જઈશું તો આપણો લોટનો ટેક્સચર છે ને માપમાં આવી જાય. તો આપણે આવી રીતે લોટ બાંધશું ને થોડું થોડું પાણી નાખતા જઈશું ને એકદમ સરસ મિક્સ કરતા જઈશું તો આપણું ભજીયું છે ને એકદમ સરસ જારીદાર અને એકદમ ફૂલીને દડા જેવું થશે. તો આપણે લોટનો એકદમ સરસ છે ને મિક્સ થવા માંડ્યું છે. જરીએ પણ આપણે લોટની ગાંગડી રહેવા દેવાની નથી. તો એકદમ સરસ લોટ આપણું છે ને મિક્સ થઈ ગયું છે.
તો હવે આપણે જોઈએ ને તો આપણું ભજીયું પાડવા માટે એકદમ બરોબરનું લોટ આપણે થઈ ગયું છે, ટેક્સચર આવી ગયું છે લોટનું. આપણે શિયાળામાં શાકભાજી એકદમ મસ્ત આવતા હોય છે, લીલા શાકભાજી, એટલે શિયાળા સ્પેશિયલ આપણે કહીએ ને તો મેથીના ભજીયા. તો આપણે ટાઈમ છે થોડોક, તો આપણે લોટને છે ને એકદમ સરસ ઢાંકીને રાખી દઈશું. ડાયરેક્ટ કરવા હોય તો તમે ડાયરેક્ટ પણ કરી શકો છો. તો આપણે 10થી 15 મિનિટનો ટાઈમ હતો એટલે આપણે ઢાંકીને રાખી દઈશું. ઢાંકીને રાખવાથી લોટનો ટેક્સચર છે ને એકદમ મસ્ત આવી જાય છે અને કલર પણ ચેન્જ થઈ જાય છે. તમે વિડીયોમાં જોઈ જ શકો છો, એકદમ મસ્ત આપણો લોટનું ટેક્સચર જોઈએ ને તો આવી ગયું છે અને ભજીયા પાડવા માટે આપણે પરફેક્ટ લોટ એકદમ સરસ આવી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઉપર કઢાઈમાં મૂકી દઈશું, તેલ મૂકી દઈશું ગરમ થવા માટે. તેલને એકદમ સરસ ફૂલ આપણે ગરમ થવા દેવાનું છે. પછી ભજીયું પાડતી વખતે છે ને તેલમાં ભજીયું નાખતી વખતે આપણે તેલનું ટેક્સચર ધીમું કરી નાખશું, એટલે ભજીયા આપણા કાચા પણ ન રહે ને એકદમ સરસ પાકી જાય. આપણા ભજીયા એકદમ સરસ પીરા ને પીરા જ રહેશે, વધારે પડતા લાલ પણ નથી કરવાના અને કાચા પણ ન રહે. એટલે આપણે ભજીયા તળતી વખતે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું, ધીમી કરી નાખશું. આ રીતે ભજીયા તળવાની રીત પણ એકદમ યુનિક છે. આપણે ધીમા તાપે ભજીયા કરશું ને એટલે એકદમ મસ્ત બનશે. તો તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ ભજીયા. રેડ ચટણી અને ગ્રીન ચટણી સાથે સર્વ કરીએ શિયાળા સ્પેશિયલ મેથીના ભજીયા. રેડ અને ગ્રીન ચટણીની રેસિપી જોતી હોય તમારે તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.